હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. તો મસ્ત મજા ફ્રેશ થઈ બ્લોગ શરૂ કર્યો છે. અત્યારે પાછું એ કે આપણે કાલે માંડવીનું કામ હે કે અડધે પૂગ્યું હતું ને અડધું કામ થયું હતું ને અડધું બાકી હતું, એટલે આપણે અડધે સુધી માંડવી લેવાઈ ગઈ હતી.
હજી ભાઈ, હજી અડધું નહીં થયું.
કેમ અડધું એને શું?
હજી નહીં થયું, એ તો લાટ બાકી છે.
અડધો સુધી ને નીકળી ગઈ માંડવી?
ના રે ના, એ તો જો અહીંયા અડધે અહીંયા ઓલે આંબલી પૂગ્યા.
હા, નહીં એવું છે એમ.
હજી નહીં અડધું થયું. ના રે ના. જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને. હાલો માંડવી ખાવા.
હા હા, તો તગારું ને ગાગર ને.
તો તગારું ગાગ ગઈ ને બધું દાંતરડું ને બધું હારે જોવે.
હા, એટલે કે ખાલી રાપ હે કે એટલે હું હેલીને ભેગી કરવાની થોડી ઘણી બાકી છે ને અડધામાં હે કે રાપ મારવાની હજી બાકી છે.
જાય લોકો હાલ્યું, જાય લોકો હાલ્યું.
હજી તો અહીંયા લગન હાલ્યો ને હેલી બધી છે કે રાપ મારવા ઠેર સુધી બાકી છે. તે હે કે હજી રાપે આપણે મારવાની છે અને માંડવી ભેગી કરવાની.
ચાલો એ કાલો કામ.
તો ફેમિલી આપણે સાંજે છે કે ટ્રેક્ટર બહાર કાઢી લીધું હતું. હવે અત્યારે છે કે પાછું લઈને જઈ આપણે ઓલા ખૂણે હવે ના જઈને કે પાછી રાપ મારવાનું ચાલુ કરવાનું છે. હવે કે અત્યાર દીનું હે કે સવાર સવારમાં મસ્ત મસ્ત રાપ હાલી દે. હવે હે કે અત્યાર દિન આપણે રાપ મારવાનું કરી દઈએ શરૂ. સારું, આપણે ટ્રેક્ટર તો ધૂળ ધૂળ ધમાહા થઈ ગયું છે. હવે હે કે જય વાળા ખૂણે અને પાછા રાપ મારવાનું ચાલુ કરી દઈએ એટલે વહેલે થઈ હે કે આપણું કામ ઉકલે.
હાલો યુટ્યુબ ફેમિલી, બ્લોગમાં તમને સ્વાગત છે. બધાને જય માતા, હર મહાદેવ. તમે આપણે સવાર સવાર બ્લોગ શરૂ કરી દીધો છે અને અત્યારે તો આપણે વાડીમાં બ્લોગ શરૂ કર્યો, કેમ કે વાડીનું કામ હોય. તમારે તો બધાને ઘર સફાઈ હોય, પણ અમારે તો છે ને વાડીની સફાઈ હોય. એટલે વાડીમાં જેટલું બધું હોય ને એ બધું લેવાનું હોય. એટલે માટે અમારે તો વાડીનું કામ હોય. એટલે અમે દિવાળી મહિનામાં વાડીનું કામ ફૂલ કામ હોય અને તમારે બધાને ફૂલ ઘર કામ હોય. એટલે આમાં જો અત્યારે વાડીનું કામ કરવા માંડ્યા છે. માંડવીને એવું લઈએ છીએ. હું આમાં ધુવી બેન આવ્યા. કા ધુવી બેન ખેહાય કે માંડવી ધૂળ ખેડવાનું છે હો પાહી ખરશે કે અમારથી વગા વગા ખરે ત્યારથી શું ખરશે? હે
ખરીદી જો.
ખરી ગઈ એવું છે તો બહુ ધૂળ છે. એટલા માટે અમારથી વગા વગા ખરે તો અમારે ધૂળ બેનથી શું ખરે, પણ એ હોય એમ. આમ તો અમે બધા ભેગી કરે છે ને આપણે જ્યાં ભેગી કરી છે ને ઓલા પણ જો ટ્રેક્ટરનું કામ ચાલુ છે રાપ લેવાનું. તો હવે આપણે ઘડીક ભેગી કરવા મળી, નકર પછી બહુ ટોક થઈ જાય તો આપણે ભેગી થાય નહીં.
આજે મજા ફાઇનલ આપણે ખૂણામાં લેતા હા માંડવી, તો ખૂણામાં લેવા જઈશું. ઓલી સાઈડ બાકી છે. ખૂણામાં અહીંથી તે ઠેઠ કેટલા નગર ઠેઠ ઘણો આઘું લેવા ગયેલી છે. અને હવે છે ને ઓલી સાઈડ બાકી છે માંડવી લેવાની. હવે આપણે એ સાઈડ વિદાય ટ્રેક્ટર વાળા તો વહી ગયા, પણ આપણે બાકી હતા હજી, તો આપણે જઈએ એ સાઈડ. મારા બા નહીં તો બધા હાલવા માંડ્યા છે આગળ, આપણે થોડાક પાછળ છે, તો આપણે જઈએ એન્કોર. કેમ કે એન્કોર તો બધી માંડવી લેવા જઈએ છે, એન્કોર બાકી છે, તો આપણે એન્કોર જવું જોશે. જુઓ બધી લેવા ગયો, લેવા ગઈ. હવે પર બાકી છે, એન્કોર જઈએ આપણે. નીચે જુઓ અમે માંડવી લઈશે, ઓલા પણ થઈ ને તેટલી લેવા ગઈ. ટ્રેક્ટર તો ના છે, આ બાકી છે લેવાની, આ તો બધી બાકી છે. આમ રાપમાં લઈ તો વાર તો લાગે, તે વાહે ભેગી કરવામાં વાર લાગે. તો એક સા કાઢ નાખો એમ. અમે આ સાઈડ આવી જશે તો આપણે લેવા મળીએ હવે. અત્યારે તો મારા બાય માંડવી ભેગી કરવા ગયા ખબર.
તો આવી જ પડે ને ફી કરવા દે. તો
આવી તો પડે જ ને.
તડકો લાગ્યો કે ઘડીક સાંજે પોરો ખાઈ ગયા.
હા છે ના તો અમારા અંશુબેને માંડવી ભેગી કરવા માંડ્યા. વાહ કેટલો કાદુ છે.
આમ ઊંચું કરીને દેખાડે છે આમ.
કેટલો
એકલો ધરાયરા બેઠા બેઠા દેખાતી હવે.
એટલા ભાઈ ઢેફા એટલા આવે કે એટલા માટે આપણે થાકી દઈએ, હાથ ઊંચા કરી કરીને ખખરી ખખરીને થઈ.
બહુ ગેડો થાય હો.
માંડવી પાક તો ગયો થાય તેને તમને ખાવાનો હોય ને. હેલો મારા પપ્પા આવી જાય.
પેલા છે.
કા પપ્પા હાલો હવે
હા, હું મારે થોડું કામ છે બટા.
કામ યા આ માંડવી બધાને ખાવાનું હોય, કામ ન રાખવાનું હોય,
તો દળું દળવું છે. મેં ખાવાનું ઘણા માંડી ખાવી, પણ હવે દળું ખાવા તો કરવું પડશે ને.
ખાવાનું તો કરવું જ પડે ને.
હા, તો ભાઈ લેટ દળ પછી લેટ વીજે પછી શું કરવું?
એવું હે મારા પપ્પાને દળું દળ્યા છે. નાડા જો અહીંયા આવી જશે હવે બેગ લઈને. જુઓ એમ કે ને બેગ થોડું થોડું ફાવતું હોય એટલા માટે એ હકારે છે. જો શાંતિ ફેમિલી જુઓ
હા, હાલો બધે માંડવી કાઢવા.
ખાવા
કાઢવા હવે તો કાઢીએ હતી
ખાવાનું કહેવાનું હોય.
બપોરે વાત.
હે
ફેમિલી તો થઈ ગયા છે બપોર ને આપણે બેસી ગયા છીએ બપોર કરવા. જો રોટલા શાક બટેટાનું છે, પછી છાશ, જે મારા બા રોટલા કરે છે.
કેટલા બધા એ છે, તું એકલો બેસી ગયો ખાવા. એ બધા બાકી છે, રોટલા કરવા પડે.
હજી બધા બાકી છે.
તું ટાઢ રોટલો ખાઈ લે.
હા, એમ તો રોટલા થઈ ગયા બે હો.
બે થઈ ગયા.
ફેમિલી, મારે વહેલો આવવાનું કારણ છે કેમ કે અમારા માલમાં આપણે જે હેમર કરેલું કે એમાં હે કે કટર આવ્યું કે જો ના મારે જવાનું છે. બીજા બધા હજી હે કે માંડવી ભેગી કરે છે ને ભાઈ ને એ બધા હજી રાપત મારે છે. આપણે માલમાં તાત્કાલિક કટર આવી ગયું કે તો આજે એને ટાઈમ મળ્યો તો આજે આવ્યો અને બધી બાજુ કામ ભેગા થઈ ગયા. એટલા માટે આપણે હે કે વહેલા આવી ગયા બપોર કરવા. તો ફટાફટ હે કે બપોર કરે આપણે તાત્કાલિક હે કે માલમાં વિયા જાય ના એમાં કામ કમ્પ્લીટ કરી નાખીએ કે તો ત્યાં થોડું ઘણું કામ થઈ જાય ને હાલો બપોર કરી લે એમ. તો હાલો જલ્દી ફટાફટ હે કે બપોર કરી લે, હાલો બધા બપોર કરવા. ફેમિલી, તો આપણે કે બપોરના માલમાં આવેલા હતા કેમ કે આપણે મરાવાનું હતું કટર. તો અત્યારે કે કમ્પ્લીટ આખામાં આપણે કટર લાગી ગયું છે. થોડું ઘણું પહેલાં ઊભું મૂક્યું કે એમાં થોડું ઘણું બગાડ થયો એટલે આમ ઊભું હે કે સરખું હાલતો નહોતો, પાડી નહોતો એક તો મશીન. એટલે પછી આડું શરૂ કર્યું. તો આડામાં હે કે આપણે બધું કમ્પ્લીટ હાલી ગયું છે. જો કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે કમ્પ્લીટ હેમર વઢાઈ ગયું તો હવે હે કે આપણે જઈએ ઘેરે.
મજાના અડદની દાળ છે, પછી કાસા ટમેટાના મરચા, કાસા ટમેટાના આથણા કે મરચા ને
આ તને ફોન ઉતાર. હાલો ફોન હાલો કે તો હા
ઘડીક
છાશ ને તેમાં જો
હું કામ નાખે
ઘડીક થઈને ઘડીક 5 મિનિટ
બધા
તને આવી સીડો
સમજો.
આ તો રાતન દે.
જમવા બેસી ગયા. કાબા
હે
વાળો કરવા બેસી ગયા?
બટકું ઉતાર લેવા દે, વિડીયો ઉતાર લ્યો ઘડીક સમજો.
હા હો.
ઠેક, વાળો કરવા બેસી ગયા એમ ને?
અડદની દાળ છે, રોટલા છે, મરચાં, અથણા.
ઠેક, અહીં જો અમારે શાંતિ ભાઈ વાળો કરવા મીડા ભાઈ.
હાલો બધા વાળું કરવા.
મને બહુ ભૂખ લાગી છે યાર.
બહુ ભૂખ લાગી ગઈ કેમ આજ?
ભાઈ એકલા એક વીઘાનું હેમર વાટે વી આવ્યું.
વાહ ભાઈ વાહ
લે
કોણ વાડી વી આવ્યું?
ભાઈ,
હું માલમાં તો લે.
ક્યાં એકલા વાડી વી આવ્યો?
માં એકલા વાટીને આવે એટલે ભૂખ તો લાગી જાય ને. નહીં જો બધા ખાવા બેસી જા.
એક ડીશ સંભાળ બીજી.
કા બપ્પા વાળો કરવા બેસી જા.
હા હા
હા, તો મહેશ ને ધુવી ને બહુ ભૂખ લાગી ગઈ હે.
આ ધોની આ ધોઈ તારી રોટલી તો બટા તારી રોટલી પકડ.
જો અમાર ધુવી બેન રોટલો બનાવ્યો. જોવા આમ કરતા જુઓ જુઓ મસ્તીનો ભાઈ રોટલા, મસ્તીના રોટલાને બનાવતા આવડી જશે તો
આવડી જો ને રોટલો બનાવતા.
તારી કરતા હારા બનાવે, તારી કરતા હારા બનાવે, તને આવડતા જ નહીં.
ઉપાધિ નહીં. હે, મને રોટલા જ નહીં આવડતા, આવડતા જ નહીં એમ તો કહું.
હવે મારે ધોઈને લેતી જાય કપામાં.
તારી કરતા હારા બનાવે. હા
ધોઈ લે ને અતિ કઈ વાંધો નહીં, ધોઈ લેતા આવજો.
રોટલા એ બનાવી છે, હું શાક બનાવી નાખીશ.
હાલ છે બીજું હું
હા.
એવું છે. તો બધા અત્યારે વાળો કરવા માંડ્યા. આપણે વાળો કરી લઈએ ને આપણે બધાને માહે રહીશું પાછા. હાલો તમે બધા વાળો કરવા અને માંડવી ખાવી તો આવજો તમે બધા માંડવી ભે કરવા ઘડી, એટલે ખવાય એટલી સીધા લેતી જવાની. કા શાંતિભાઈ?
બરાબર છે.
હા, એ ખાવા તે એટલે કામ કરવા લાગે ને પછી ખાઈને લેતા જાય.
ખાવા થોડી આવવાની, ખાવા નહીં, ભેગી કરવા.
ઢેફા ઊંચા કરવા.
એ બધું આવી જાય એમાં. અત્યારમાં આવે કે ખાવા એટલે બધું આવી જાય ભેગું.
હવે આપણે દીધા વીણવા.
વીણવા.
વીણવા જોતું ને લઈ.
હા, એ વાત હાચી હો. અમારે છે ને ભાઈ ખેતરમાં લાટ મારી તૂટી ગયેલી છે, જેને ખાવી હોય ને વીણવા, ખાવી હોય ને એ આવજો વીણવા, કેમ કે વીણી લીધા તો
આવે. હા, ચાર ને દેવાની ભાઈ,
તાર ને અમારે દેવાની એટલી બધી છે એની રમેશભાઈ.
ચાર કોઈ ને દેવાની ભાઈ. બહુ બહુ મહેનત બહુ પડે, ત્રણ દીથાના બળ કરી.
તાર કેવા ઢેપ તો એ કે
હજી કામ ને શું,
તો હજી બાકી છે.
હજી
હજી હાંજ પડે તો હાવ ડૂકી રહી એવું.
દુખી જાય નહીં તો ભાઈ માંડવીમાં ઘણું કામ બાકી છે, કેમ કે ભેગી કરીએ તો પછી બહાર કાઢવી પડશે, ભેલા કાઢવી પડશે, પછી હારી કરવી પડશે, લાટ મહેનત કરવી પડશે. કે તમારે ખાવી ને તો વીણ લીધા તો એ કોઈ ખૂટી દે એટલો ટાઈમ ન હોય અમારે. કા શાંતિભાઈ?
બરાબર છે, એટલો ટાઈમ જ નહીં અત્યારે.
હા, ખૂટી લીધા તો હાલે. હા, તો હવે આપણે જમી લઈએ.